ધાનેરા સ્થાનિક થરાદી મેમણ સમાજની જનરલ સભાનું આયોજન કરાયું. થરાદી મેમણ સમાજની ધાનેરા સ્થાનિક જમાતની જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જમાતના પ્રમુખ હાજી અબ્દુલ અજીજભાઈ, ઉપપ્રમુખ હાજી મુસ્તફાભાઈ સ્કેટરી, હાજી અબ્દુલ જબ્બારભાઈ, હાજી યુસુફભાઈ, હાજી ગુલાબભાઈ અને કારોબારી સભ્યો તેમજ ધાનેરા મેમણ સમાજના તમામ સભ્યો હાજર રહી સમાજના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં ધાનેરાના નવીન કબ્રસ્તાનમાં કાયમી ધોરણે નમાઝ અને વજુ કરવાની વ્યવસ્થા ઊભી કરવાની જરૂર હોય પ્રમુખ સાહેબ દ્વારા સ્વૈચ્છિક ફાળો આપવા માટે હાકલ કરી હતી અને સમાજના દરેક નાના મોટા સભ્યો દ્વારા થોડીક જ વારમાં 2,90,000 રૂપિયા જેટલો ફાળો એકત્રિત કરવામાં આવ્યો હતો. અંતમાં સમાજની પ્રગતિ અને ભાઈચારો એકતા જળવાઈ રહે તે માટે સમાજ શિક્ષણ ક્ષેત્રે પણ પ્રગતિ કરી આગળ વધે તે હેતુથી સમાજના દરેક વ્યક્તિ જોડે સાથ સહકાર સાથે સમાજના દરેક વ્યક્તિ સફળ થાય તે રીતે કામ કરવા જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. Bureau report Iqbal Memon, the news of Gujarat, Dhanera.